ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને અતુલ કંપની ખાતે સંજીવની મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર સુનિલ લાલભાઈ, સ્વાતિબેન લાલભાઈની વિશેષ ઉપસ્થિતિમાં વલસાડની અતુલ કંપની દ્વારા સંજીવની મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વૃક્ષોના મહત્વ અંગે જરૂરી માર્ગદર્શન આપી ઉપસ્થિત લોકોને વધુને વધુ વૃક્ષો વાવવા માટેની અપીલ કરી હતી. વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે વૃક્ષારોપણને વેગ આપવા અનુરોધ કર્યો હતો. અતુલ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર સુનિલ લાલભાઈએ કંપની દ્વારા વર્ષોથી કરવામાં આવી રહેલ વૃક્ષારોપણ કાર્યક્રમ અંગે વિગતવાર માહિતીઓ આપી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ અતુલ કંપની સંકુલ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં વલસાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સોનલબેન સોલંકી, વીઆઈના પ્રમુખ સતીશભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર દિવેશ કૈલાશનાથ પાંડે, વલસાડ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ પટેલ, કંપનીના અધિકારીઓ, સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વૃક્ષો અને પર્યાવરણનું મહત્વ શું છે એ આપણને કોરોના કાળ દરમિયાન બધાને સમજાઈ ગયું. ઓક્સિજન પાર્ક અને ઓક્સિજન લેવા માટે કે ઓક્સિજનની ટેન્કો માટે સમગ્ર વિશ્વમાં એક મોટી, એમ કહેવાય કે મોટી એક સમસ્યા ઊભી થઈ હતી અને તે સમયે આપણને સમજાયું કે વૃક્ષો એ માણસના જીવન માટે ઘણું ઉપયોગી છે. વલસાડ ખાતે આવેલી અતુલ કંપની વર્ષોથી, એની સ્થાપના 1951માં થઈ ત્યારથી પર્યાવરણ માટે અને વૃક્ષારોપણ માટે અનેક પ્રયત્નો કર્યા છે અને સમગ્ર વિસ્તારને લીલોછમ બનાવ્યો છે. ત્યારે એમણે આ મુહિમને આગળ વધારતા પોતાના સપ્લાયરો, પોતાના ડિસ્ટ્રીબ્યુટરો અને પોતાના એમ્પ્લોઈઓને પણ પ્રોત્સાહન આપીને લગભગ ગયા વર્ષે 1,14,000 જેટલા વૃક્ષો રોપીને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને આ વર્ષે એ યોજના એમણે આગળ ચલાવી છે અને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો. અતુલ કંપનીના ચેરમેન શ્રી સુનિલભાઈ, સ્વાતિબેન અને સર્વે અધિકારીઓને હું ધન્યવાદ આપીશ કે આવા સુંદર આયોજનમાં અને કાર્યમાં એ લોકો સમાજને અને દેશને મદદરૂપ થઈ રહ્યા છે.